હે બેઠો જો બનની ડાળ, મુખે મલકાતો જાય, મારા હૈયામાં કઈ કઈ થાય. એ ઓલો મોરલિયો મીઠું મીઠું ગાય, પાલવડો ઢળી ઢળી જાય રે.
એ ફૂલડી બટા, આ તારો ભાઈ છે જો, એનો ફોન વાગે છે આ.
એ ઘરમાં છે.
એ ગોબરા બટા, એ બારો હોય તો એ બારો આવજે બટા અહીંયા.
એ શું થયું?
એ આ તારો ફોન વાગે છે.
બે ઉપાડો કે નહીં?
એ પણ મને ક્યાં ઉપાડતા આવડે છે?
કોનો છે? લે, આ તો જમકુ બેન નો. એ બોલો જમકુ બેન. હે, છોકરા વાળા જો આવે માર બોન ફોડી. એ કાંઈ વાંધો નહીં તમ તારે. એ ના ના કરી જ નાખવું છે. હા, એ હારું, હાલો આવતા રહ્યો તમ તારે. સમજો બાપા, ફૂલીને સને જોવા આવે હે છોકરા વાળા.
શું તો હારામાં હારું બટા તો તો
હાલ ફૂલી તૈયાર થા, ના પાડતી નહીં, છોકરા વાળા તને જોવા આવે.
પણ પહેલા મને છોકરો ગમવો તો જોઈને, મારા લાયક છોકરો હોવો તો જોઈને, મારી આખી જિંદગી કાઢવાની છે.
લાયક ને ક્યાં કરે? તારા હાટે હું ગોતી ગોતી થાક્યો, હવે મારે ક્યાં છોકરા ગોતવા?
જો પહેલા મને ગમશે ને તો જ હું આ પાડીશ, નક નહીં આ પાડું.
આ બાપા જોવો તો આને કઈક કયો તો નથી, એક ઝાપટ નાખી હું આને.
ફૂલી તું અંદર જઈને તૈયાર થતો થતો જેવો છોકરો હોય ને એવો કમાલ લેવાનો છે. એ તો હવે હેરાન કરી નાખ્યા અમને.
બાપા હાને આનું કરાઈ નાખજો હવે.
કરી જ નાખવું છે બટા જો. પણ મહેમાન ક્યારે આવે બટા?
આલ્યા દાવે છે, હમણાં પોજી હોય જાય છે.
સારું લે તો.
તમે મને છોડ્યું જોવા લઈ તો જાવ છો, પણ મારું ક્યાંય થતું જ નથી.
એ તમે ઉપાધિ કરો માં, અહીંયા તો થઈ જ જશે. તમને તો ખબર છે અમારા હગા થાય છે.
હા
અને આમ જો મારું માન રાખશે જ તે.
હા, તો ઠેક ભાઈ, આમ જો કઈક ગમે એમ કરીને મારું કરાવી નાખજો,
એ થઈ જાય, તમ તાર હું કામ ચિંતા કરો છો? પણ તમે
ફગવા ન દેતા.
એ નો ફગે, ગમી જાશે.
નકા કાળિયાને કોણ કે ગમે એટલો પાવડર લગાવું ને તોય દેખાતો જ નથી. બોલો,
પણ તમે એટલા કારા છો એટલે પછી પાવડર લગાડો સાચી દેખાય.
અને તું કાંઈ બોલતો જ નહીં અહીંયા, તને બોલતા જ નથી આવડતું. હાલો જલ્દી હાલો.
એ હાલો હાલો.
એ બટા મારા હાથ થોડુંક ભતો આવજે પાણી. અને આ મહેમાન આવવાના હતા એ કેમ નો આયા બટા?
એ બાપા હાલે આવતા હશે.
હાલ આવતા છે.
હા, હમણાં પહોંચી જાય. હું તમને શું કહું ને, આમ જો ફગવા નો દેતા હો.
હમ
એ જો એ આરામ આરામ.
એ આરામ.
એ બેહો બેહો, આ બાજુ બેહો, આ બાજુ.
સમજો ધમકુડી, તું મોડીમાં હોય ને એટલે ગમે એવો છોકરો એટલે કરી જ નાખવાનો થાય અમારે.
હા, હું તમને ઈ જ કહું, કરી જ નાખવું છે, આમાં ફગવા કોઈ ન દેતા.
હા હા, આ આ છોકરો
એ હા, કઈ ઉપાધિ કરવાની જરૂર નથી. આમ જો ભૂલીને કાંઈ કામ નથી કરવાનું.
એવું?
હા,
હા, કલર પણ કંપની કલર છે હે?
કપની કલર.
ના ના, છોકરો તો સારો જ છે, કઈ વાંધો નથી. એ ભોળે, એ પાણી લેતી આય, તારા બાપ મહેમાન વી આયા.
ભગવાન નો દેતા હો.
એ ઓ નો ફગે.
આ તો છે.
એ ભઈલા, કયો છોકરો છે?
જો આયરો એ ગમાન લીજે, બરોબર?
બટા હરખો છોકરો જોઈ લઈ ગયા ને હા પાડી દે હાલ. એ અમાર બાજુથી હાથ છે તમ તાર. હાલો.
હા
એ આપણી યાદ છે.
એ અમારી હા છે.
તો હાલો કરી જ નાખું, બીજું શું.
આય ભઈલા, મારી છે ને ના છે, આનો કલર તો જો.
એ નાની દીકરી ક્યાં થાક કરવાનું જ છે આપણે, ઉપાધિ કરો માં તમ તારે, સમજ્યા?
એ ભઈલા, મારે છે ને આખી જિંદગી કાઢવાની છે અહીંયા છે ને, મારે આખી જિંદગી ન જાય. મારે છે ને આ નક્કી ન કરવું.
એ પુલી, તને નો ખબર પડે, કરી નાખવાનું હોય, મોટા વચ્ચે નો થવાય.
હાલે, તાર લગ્ન કરવાના છે કે મારે?
એ મુંજી મર તું,
મારે છે ને નક્કી કરવું જ નથી.
તું મૂકી તો
આપણે કરી આપણે કરી જ નાખવું, ઉપાધિ કરો માં તમ તારે, સમજ્યા?
જો ભઈલા, અહીંયા નક્કી કરશો ને તો હું છે ને મરી જ જાઉં છું.
એ ઊભી રે શા દાસ.
એ ફૂલી, એલા
એ ક્યાં મરવું? એ બાપા ઝટ હાલો ને, કાંઈ ક્યાંક જઈને મરી જાય. એ હાલો તમે હાલો. એ
અરે બાપ રે, કોઈ ખાલી છે. મારે મરવું તોય મરવું કેમ?
એ બટા મરમાં તને કે તું કે અહીંયા લગન કરવા આવ્યો, તમ તો તું મરમાં.
મરી જવું મૂકી દો, મારે મરી જવું છે, જેવું જ નથી.
એ પણ આપણે નથી કરવું નક્કી બસ.
એ, ના ક્યાં પાડો છો? હા પાડી પાડીને પાછા ના પાડો છો?
તો હું તમને પેલા જ કહેતી હોય તો પેલા તમે માની ગયા હોત તો.
એ સાંભળો જમકો બેન, આમ જો જે મોઢે આયા ને એ મોઢે પાછા વહી જાવ અમારે.
એ, નહીં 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 જાવી, નહીં જાવી.
હા નથી.
એ નહીં દીકરો ક્યાં તો નથી કરવું, જવા દો હાલો.
અરે આમ નો હાલે, તમે બોલે બોલે ફર્યા.
એ કાસલા જાયલીમાં નથી કરવું અમારે,
એ પણ મારું તો માન રાખો.
ના કરવું જ નથી. આ મારી બોન મરી જાય તો ક્યાં જવું અમારે?
હા, ઈ હાસુ.
એ નથી કરવું, જાવ.
એ કાળુભાઈ હાલો
કાળુભાઈ હાલો કેતો તો કે ભગવાન નો દેતા, આ કૂતરીના મુવા ફરી ગયા.
એ જાય નીકળીને ભાઈ ને નાખવું એક હમણે કાર્યો પણ.
હાલો ને, બીજે થઈ જશે.
હવે કાઢ્યો કાઢ્યો કરે વાહેથી.
હાલે ઘીરે હાલ તું ઘીરે.
હવે છે ને ધ્યાન રાખજો, મારા લાયક છોકરો હોય છે ને એની હારે હું નક્કી કરીશ, બીજા નહીં કરું.
એ હો બાપા, તને ગમે ને ત્યાં કરાઈ નાખવું છે.
હમણે મને કાળિયાને બટકા દે.
એ પણ તારો બાપ કાર્યા હોત ને તો તારે કામ ન કરવું પડે. એની પાસે પૈસા કેટલા હતા?
એ પૈસા ન જોવાના હોય, શું વળી
એ તું ઘીરે હાલ, હાલ.
માં જોડી જોવાની હોય.
એ હાલ.